ડભોઈ તાલુકાના કરમાલ ગામે નવીનગરી ખાતે બુટલેગર દ્વારા વિદેશી શરાબ બહારથી મંગાવી પોતાના ઘરમાં સંતાડી ચોરી છુપી દારૂની પ્રવૃત્તિ કરતો હોવાની ડભોઈ પોલીસને બાતમી આધારે તેના ઘરે રેડ પાડતા વિદેશી શરાબની કુલ 160 નંગ બોટલો કિંમત રૂપિયા 28,984 અને મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 10,000 મળી કુલ 38,984નો મુદ્દામાલ કબજે કરી બુટલેગરની ધરપકડ કરવામાં આવી હતી. આગામી સમયમાં ઉત્તરાયણ તહેવાર આવતો હોય ત્યારે ડભોઈ તાલુકા વિસ્તારમાં બુટલેગરો દ્વારા ખાનગીમાં વિદેશી શરાબનું વેચાણ કરતા હોવાની પીઆઈએસજે વાઘેલાને બાતમીના આધારે તાલુકાના કરમાલ ગામે નવીનગરીમાં રહેતા પરેશભાઈ કાલિદાસ બારિયા બહારથી વિદેશી શરાબ મંગાવી પોતાના ઘરે ચોરી છુપી રીતે વેચતો હોવાથી ડી સ્ટાફ પોલીસ જવાનોએ તેના ઘરે રેડ કરતા તેના કબજા ભોગવટા ઘરના રસોડાના સંતાડી રાખેલા વિદેશી દારૂની કાચ અને પ્લાસ્ટિકની મોટી બોટલો તથા ક્વાર્ટર મળી કુલ નંગ 160 કિંમત રૂપિયા 28,984 અને મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 10,000 મળી કુલ 39,984નો મુદ્દામાલ કબજે કરી બુટલેગર ઘરની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.